હેલો ખેડૂત મિત્ર, Mahi Agaricultar સનેડા કંપનીમાં આપણું સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે સનેડામાં કે ટ્રેક્ટરમાં, મિની ટ્રેક્ટરમાં કઈ રીતના ઓઇલ ચેન્જ કરવું, ક્યારે ચેન્જ કરવું અને કઈ થેરીએ ચેન્જ કરવું એ આપણે આજ જોવું. કારણ કે ઓઇલ છે એ એન્જિનનું એક મહત્ત્વની વસ્તુ છે. ઓઇલ વિના એન્જિન નથી ચાલતું. તો આપણે પહેલાં ક્યાંથી બહાર કાઢવું એ જોઈશું.
તો તો મિત્રો, સનેડામાં નીચેના ભાગમાં એન્જિનમાં આપણે ઓગણીસ નંબરનો બોલ્ટ આવે છે, એ બોલ્ટ આપણે ખોલવાનો રહેશે. એટલે આ જે દેખાય છે એ બોલ્ટ આપણે ખોલવાનો છે. આ બોલ્ટ આપણે ખોલી નાખશું પહેલાં.
અને આ એન્જિનનો ગેજ છે, ઓઇલ લેવલ ચેક કરવાનો હોય એ આપણે બહાર કાઢી નાખવાનો છે, જેના કારણે નીચેનો આપણે બોલ્ટ ખોલવી તો ઓઇલ એક ધારું બહાર નીકળી જાય ઝડપથી.
તો મિત્ર, આ બોલ્ટ આપણે ખોલી નાખશું ધીમે ધીમે, અને પછી ઓઇલ તમે જોઈ શકો છો કેવું ખરાબ થઈ ગયેલ છે. એટલે આ જગ્યાએથી એન્જિનમાંથી નીકળે છે.
હવે આપણે ઓઇલ ફિલ્ટર ચેન્જ કરીશું. ઓઇલ ફિલ્ટર ગેજની બાજુમાં આવેલું હોય છે, જે સેલ્ફની એક્ઝેક્ટ નીચે આવેલું હોય છે. તો આપણે એને સત્તર નંબરના ફિક્સ પાને ખોલી નાખીશું. એવી રીતના આપણે ખોલી નાખીશું. આમાંથી નહીં થોડુંક ઓઇલ નીકળશે. તમે જોઈ શકો છો મિત્રો, ઓઇલ ફિલ્ટર એની એક સ્પ્રિંગ આવેલી હોય છે અને એક રિંગ આવે છે. હવે મિત્રો, આપણે ઓઇલ ક્યારે ચેન્જ કરવું? ઓઇલ આપણે એન્જિન ઓઇલ નવું એન્જિન ઓઇલ નવું નાખી અને બીજું ઓઇલ આપણે દર સો કલાકે એક વખત ચેન્જ કરવાનું રહેશે. જેટલું ચેન્જ વધારે કરશો એટલું એન્જિનને સારું પડશે. એન્જિનની એવરેજમાં, કાળા ધુમાડામાં ને એની લાઈફ ટાઈમ વધશે. તો મિત્રો, હવે આપણે નવું ઓઇલ ફિલ્ટર ફિટ કરવી જેવી. પહેલાં ફિલ્ટર માથે સ્પ્રિંગ આવશે અને પછી ઉપરની કેપ ફિટ કરી દેવાની રહેશે. ને ખાસ મિત્ર, ઓઇલ જેટલી વખત ફેરવો એટલી વખત ઓઇલ ફિલ્ટર ફરજિયાત ચેન્જ કરી નાખવાનું, કારણ કે ઓઇલ ફિલ્ટર જેટલું સાફ અને વ્યવસ્થિત હશે એટલું ઓઇલને રિફાઇન્ડ કરીને એ મોકલશે. એટલે ઓઇલની સાથે ફરજિયાત ઓઇલ ફિલ્ટર ચેન્જ કરી જ નાખવાનું. મિત્ર, તમે આ ડૂટમાં જોઈ શકો છો કેટલી હેમરી અને કાળો મસ જામી ગઈ છે. તો જેટલી વખત તમે ફિલ્ટરને ચેન્જ કરશો એટલી વખત સારું રહેશે. આ હેમરી અને કાળો જે મસ છે એ ઓછી થઈ જાય. એનાથી એન્જિનમાં ટૂંકમાં એન્જિનમાં એવરેજમાં, કાળા ધુમાડામાં અને બધી રીતના ફાયદો થાય છે. હવે આપણે નીચેથી ઓઇલ ડૂટ બંધ કરી દઈશું અને પછી ઉપરથી ઓઇલ નાખી દઈશું. તો આ રીતના બંધ કરી દેવાનું રહેશે. હવે મિત્ર, એન્જિનના ઉપરના ભાગમાં જે મેન કેપ આવે છે એ આપણે ખોલી અને અંદર ઓઇલ નાખીશું. તો આને ખોલી નાખવાની રહેશે અને અહીંથી જ ઓઇલ નાખવાનું છે. તો મિત્ર, જોઈ શકો છો અંદર પાણીનું. તો મિત્રો, ઓઇલ કયું નાખવું? તો બને ત્યાં લગી ગ્રીવેસ્ટનું ઓરિજિનલ જ ઓઇલ નાખવું, જેનાથી એન્જિનની આયુષ વધે, એવરેજમાં ફેર પડે અને તાકાતમાં પણ ફેર પડે. આ ગ્રીવેસ્ટનું ઓરિજિનલ લીટરના પેકિંગમાં ઓઇલ છે. તો મિત્રો, બને ત્યાં લગી આવડું આ જ ઓઇલનો યુઝ કરવો.
અને જે ઓરિજિનલ છે એ ગ્રીવિયસના માર્કાવાળું હોય છે. હવે આપણે આને ઓઇલ નાખવાનું છે આમાં. ધીમે ધીમે નાખતું રહેવાનું છે, બહુ વધારે જાય તો બહાર નીકળી જાય, એટલે નિરાતે નિરાતે કમ્પ્લીટ નાખી દેવાનું છે. આ એક લીટર આમાં આપણે સનેડામાં દસ હોર્સ પાવરના એન્જિનમાં એક લીટરને આઠસો ગ્રામ ઓઇલ આવે છે, એટલે આપણે બીજું ડબલું હવે નાખીશું. તો મિત્રો, હવે આપણે બીજું લીટર ચાલુ કર્યું છે. આપણે આમાં આઠસો ગ્રામ જેટલું જ નાખવાનું છે, કારણ કે આગળ એક લીટર આપણે ઓઇલ નાખી દીધું છે. આ એન્જિનમાં એક લીટરને આઠસો ગ્રામ જ ઓઇલ આવે છે. પછી વધારે નાખવામાં એર બ્રીધરમાંથી બહાર નીકળવાનો પ્રશ્ન બને છે. તો મિત્રો, આપણે એક લીટર આઠસો ગ્રામ જેટલું ઓઇલ નખાઈ ગયું છે. હવે આપણે ચેક કરી લઈશું કે આપણે ઓઇલ નાખ્યું એ પ્રમાણે એનો ગેજ કેટલો બતાવે છે. તો પહેલાં આપણે ગેજને સાફ કરીશું કમ્પ્લેટ, નાખીને જોઈ લઈશું. તો મિત્રો, તમે પણ જોઈ શકો છો કે ગેજમાં એના લેવલ પ્રમાણે કમ્પ્લેટ આવી ગયું છે. તો મિત્રો, એક વખત ફરીથી આપણે ચેક કરી લઈશું, જેથી તમને વધારે ખ્યાલ આવે. જો મિત્રો, આ બીજે જે નીચેનો છે એ એનથી નીચે ઓઇલ ન રહેવું જોઈએ અને આ ઉપરનો છે ને ત્યાં લગીનું ઓઇલ હોવું જોઈએ. નીચેનો આંકો છે ત્યાં લગીનું ઓઇલ તો ઝડપથી ઓઇલ નાખી દેવું, નકર એન્જિન ચોંટવાનો પ્રશ્ન બને. તો મિત્ર, આ રીતના આપણે ઓઇલ ચેન્જ કરવાનું છે. હવે આપણે ઉપરનું એર બ્રીધર પાછું ફિટ કરી દઈશું. તો મિત્રો, વિડીયો તમને કેવી જાણકારી મળી એ કમેન્ટમાં જણાવજો. અને વીડિયો ગમે તો લાઈક કરો, શેર કરો અને નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, કારણ કે આપણે સનેડાના અવનવા વીડિયો આપણે એની માહિતી પૂરી પાડતી ચેનલ બનાવી છે. તો મિત્રો, આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમારે કઈ બાબતે વીડિયો જોવી છે એ કોમેન્ટ કરજો.